સિહોર વોર્ડ congress નગરસેવક જયરાજસિંહ મોરીએ વોર્ડ નંબર ચાર અને પાંચના રહીશોના પ્રશ્નનો તાત્કાલિક ધોરણે હલ કર્યો.
સિહોર નગરપાલિકાના વોર્ડ નંબર ચારના congress નગરસેવક જયરાજસિંહ મોરી દ્વારા સિહોરમાં વોર્ડ નંબર ચાર અને પાંચમાં પાણીની લાઇન માટે આડેધડ રસ્તાઓ ખોદવામાં આવી રહ્યા હતા અને સોસાયટીના લોકોને હાલાકી ભોગવવી પડતી હતી, ત્યારે આજરોજ જયરાજસિંહ મોરી દ્વારા ચીફ ઓફિસરને રૂબરૂ મળી લેખિત રજૂઆત કરતા ચીફ ઓફિસરે પણ હકારાત્મક અભિગમ દાખવી તમામ લોકોની માંગ મુજબ ફેરફાર કરવા સૂચના આપી દીધેલ છે અને પાણીની લાઇનનો રૂટ પણ લોકોને નડતરરૂપ ન થાય એ રીતે બદલાવી આપેલ છે તથા તૂટેલા રસ્તા તાત્કાલિક ધોરણે બનાવી આપવા ખાતરી આપેલ છે.
આવું આપણે ત્યાં જો અત્યારે એ ચર્ચા હતી હતી એટલે મેં એને એમ સજેશન આપ્યું, મેં કીધું આ જે રોડ છે ને,
એ જ ચાલુ છે, છતાં હું નીચે ઉતર્યો.
હા
જો આ જગ્યાએ આ ખુલ્લી જગ્યા છે, આ રોડ ગાંગડી વાળો, તમે અહીંયા લાઈન નાખીને પાટા સુધી લઈ જાઓ એટલે કઈ રોડ તૂટે નહીં.
હા હા, પાટા સુધી લઈ જાય. હા, અને અહીંયા પાછળ ઘણા રોડ તોડી નાખ્યા છે.
એમાં તો બીજો ઓપ્શન નહોતો. આમાં ઓપ્શન અત્યારે મેં કીધું આ છે આપણી પાસે, જે અત્યારે જે લાઈન જાય છે ને એ આ જ રોડ ઉપર છે એને.
હા, એટલે અમારી એ જ માંગણી છે કે એ રોડે લઈ જાવ ને સાહેબ તો વાંધો ન આવે ને સોસાયટી કોઈને હેરાન ન થવું પડે.
હા, જો અત્યારે છે ને એના રૂટ આ રીતે આ જૈન દેરાસર છે, અહીંયાથી આ રોડ લીધો, અહીંથી આમ સીધે સીધે સુધી લઈ જઈએ.
હા હા
એટલે મેં અત્યારે સજેશન આ લોકોને નહીં આપ્યું, કીધું તમે, એટલે મેં અટકાવી દીધું હતું.
જૈન
શુક્રવાર મને ફોન આવ્યો ને મેં ના પાડી દીધી, તમે સોમવાર મને મળો પછી વાત કરી.
હા, શુક્રવારે પાઇપ.
એટલે હવે આ અહીંયા સીધી લઈ જઈએ આમ આ આ ઘાંઘળી રોડ અને ત્યાંથી અહીંયા સીધી લઈ લે છે પાટા
હા હા, બસ એ જ અમારી માંગણી એ જ છે કે એ રસ્તે. હા
રેલવે પાટા પાટા
પાસે.
હા હા, એટલે
ઉતારી.
હવે કદાચ તૂટે ને તો આ રસ્તો કદાચ રેલવે વાળાના પ્રશ્નો એવો છે કે અહીંયા છે ને એ કામમાં કંઈક પ્રશ્નો કદાચ કરી શકે, કેમ કે એને પંદર મીટર સુધી આ રેલવેની હદ છે, તો તોડવાનો થશે તો અહીંયા કંઈક ધાર ઉપર છે તોડવાનો થાય તો આ રોડ એમાં ડેમેજ છે, આપણે બના યુઝ નથી ને ડેમેજ છે.
કોઈને કંઈ ડિસ્ટર્બ જ ન થાય. હમ હા, એ રોડનો એટલો બધો યુઝ નથી સાહેબ, એટલે એમાં કોઈને ડિસ્ટર્બ ન થવું પડે એટલું બધું.
આમ તો તૂટેલો જ છે.
એટલે એ તો મેં સૂચના આપી દીધી અત્યારે જ, જસ્ટ બે મિનિટ થઈ.
હા, એટલે એમાં મંદિરને ડિસ્ટર્બ ન થાય.
હું એવું વાત કરીને નીચે ઉતર્યો તો તમે આમાં મળ્યા.
એમ એટલે એ એક લોકોનો પ્રશ્ન હતો.
ને અમે હું અમે નો આ તો મને ખબર જ નહોતી.
અને અહીંયા જે રોડ. હમ
બાકી નલ સે જલની અમારી લાઈન હોય ને એ તો મને ખબર હોય કે ક્યાંથી ક્યાં જાય છે, બરોબર.
હા, એ
હવે તમે કોર્પોરેટર છો એટલે
જયરાજસિંહ મોરી, નગરસેવક, વોર્ડ નંબર ચાર. તાજેતરમાં સિહોરમાં પાણીની ડીઆઈ લાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે અને જેમાં જે કોન્ટ્રાક્ટની જે કંપની છે, એજન્સી દ્વારા મને લોકો પાસેથી ઘણી અવારનવાર ફરિયાદ મળી હતી કે આડેધડ રસ્તાઓનું ખોદકામ કરવામાં આવી રહ્યું છે અને મનસ્વી રીતે કામગીરી ચાલી રહી છે. એ માટે થઈને આજરોજ ચીફ ઓફિસર સાહેબને રૂબરૂ મળી અને રજૂઆત કરી, લોકોના પ્રશ્નો અંગેની વાત કરી, તો ચીફ ઓફિસર સાહેબે પણ ખૂબ પોઝિટિવ રીતે એમાં હકારાત્મક અભિગમ દાખવ્યો છે અને જે ચાર અને પાંચ નંબરમાં જે રસ્તાઓનું ખોદકામ થયું છે, એમાં પાંચ નંબર વોર્ડમાં જે રસ્તાઓ ખોદવામાં આવ્યા છે, ટૂંક જ સમયમાં એ ફરીથી એનું સીસી રોડ એમાં બનાવવાનું એમાં સાહેબે વચન આપ્યું છે અને જે પહેલી મિટિંગ આવશે એમાં જ તે ઠરાવ લઈ એ કામ શરૂ કરવામાં આવશે. જ્યારે વોર્ડ નંબર ચારમાં દેરાસરથી લઈને જે અંદર સોસાયટી વિસ્તારમાં જે લાઇનનું કામ ચાલી રહ્યું હતું અને સોસાયટીના રસ્તાઓ જે ખોદવામાં આવી રહ્યા હતા, તો એ માટે પણ સાહેબને અમે રજૂઆત કરી અને સાહેબ પણ એમાં વૈકલ્પિક રીતે જે ઘાંઘળી રોડ છે ત્યાં રેલવે સ્ટેશન પાસેથી એ લાઇનમાં નાખવાનું સાહેબ સહમત થયા છે અને એ માટે જરૂરી સૂચનાઓ આપી દીધી છે. તો આ રીતે વોર્ડ નંબર પાંચ અને ચારના રહીશોની જે હાલાકીનો ભોગ બન્યા હતા એની અમે રજૂઆત કરી અને સાહેબે પણ હકારાત્મક અભિગમ રાખવી એ સોલ્વ કરવાની ખાતરી આપી છે. એ માટે ચીફ ઓફિસર સાહેબનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
A to Z Furniture.